નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવોના દેવ મહાદેવજીના શિવરાત્રિ સાવલીનગર ખાતે આવેલા સ્વામીજીના નામે ઓળખાતા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના પવિત્ર દિવસે મંદિરની ખૂબ જ સુંદર સજાવટ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ નગરજનો તેમજ જો આજુબાજુના ગામમાંથી પૂરી શ્રદ્ધાપૂર્વક શિવજીના દર્શન કરવા લાઇન બંધ ઉમટી પડ્યા હતા. તે પ્રસંગે મંદિરમાં ભજન સંગીતનો પણ કાર્યક્રમ રાખેલ હતો. શિવજીના ભક્તોએ શ્રદ્ધાપૂર્વક શિવજીની આરાધના કરેલ હતી. સાંજે ચાર વાગે નગરમાં આવેલ દુર્ગેશ્વર મહાદેવ ખાતેથી શિવજીની ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં પાલખીમાં શિવજીની પ્રતિમા સાથે વાજાબેન તેમજ જલારામ સખી મંડળની બહેનોના ભજનની તાલે નગરના વિસ્તારમાં શિવજીની પાલખીમાં વરઘોડો નીકળેલ હતો. તમામ વિસ્તારોમાં ભક્તિમય રીતે શ્રદ્ધાળુઓએ શિવજીની પ્રતિમાને આવકારી ફૂલોની માળાથી સ્વાગત કર્યું હતું. તે અંતે નગરમાં શ્રદ્ધાપૂર્વક તેની ઉજવણી કરાયેલ હતી તથા નગરમાં પાલખી ફર્યા બાદ સાંજે સાત વાગે ભીમનાથ મહાદેવ મંદિર ખાતે શિવજીની મહાઆરતીનો લાભ શિવ ભક્તોએ લીધેલ હતો. સાવલી પોલીસ આઈપીએસ સાહેબની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ તેમજ ડામોર સાહેબે ડી સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્ત રાખેલ હતો. અંતે શિવજીની મહાશિવરાત્રિનો તહેવાર ઉમંગભેર ઉજવવામાં આવ્યો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
વર્ષોથી અમે મહાશિવરાત્રિનો પર્વ ઉજવીએ છીએ અને સાવલી નગરની અંદર ભાવિ ભક્તો સાથે લગભગ વર્ષોથી અમારી મહાશિવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે. સાવલી નગરની અંદર બધી જગ્યાએ અમે ફરી ભીમનાથ મંદિર થઈને અમારા દુર્ગેશ્વર મહાદેવ અને મહાદેવમાં પાછી આવી અને મહાઆરતી પણ અમે અહીંયા કરીએ છીએ. અને વર્ષોથી અમારા આ વડીલો હતા એ પણ આ રીતે ચલાવતા હતા અને અત્યારે હું જગદીશભાઈ જોશી દુર્ગેશ્વર મહાદેવમાંથી આજે પાલખી યાત્રા અમારા સાવલી નગરની અંદર ફેરવીએ છીએ.